Bharuch ખાતે નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતા નર્મદા નદીની જળ સપાટીમાં વધારો થયો. રાત્રિના સમયે ગોલ્ડન બ્રિજ પાસે જળસપાટી વોર્નિંગ લેવલના બાવીસ ફૂટને સ્પર્શી ગઈ હતી, જ્યારે સવારે જળસપાટી ભયજનક સ્તર ચોવીસ ફૂટ સુધી પહોંચી હતી. પરિસ્થિતિને પગલે જિલ્લાના કાંઠાવર્તી વિસ્તારોમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મામલતદાર અને તંત્રની ટીમો અંકલેશ્વરના ગામોની મુલાકાતે પહોંચી છે. ગ્રામજનોને સાવચેત રહેવા અને તંત્રને સહયોગ આપી સુરક્ષિત સ્થળે ખસવા અનુરોધ કરવામાં આવ્યો છે.
બેટ ગામના સરપંચ. હાલ જે સરદાર સરોવર ડેમ સાઇટથી નર્મદા નદીમાં ચાર સાડા ચાર લાખથી ઉપરનું જે ક્યુસેક પાણી છોડવામાં છે, જેના પરિણામે હાલ નર્મદા નદી ગોલ્ડન બ્રિજનું લેવલ ચોવીસ ફૂટની સપાટી વટાવી રહ્યું છે અને ઉપરવાસમાંથી સતત સતત પાણીનો મારો ચાલુ રહ્યો છે, જેના કારણે ગોલ્ડન બ્રિજનું લેવલ વધવાની શક્યતા રહેલી છે. અને હાલ જે વહીવટી તંત્ર દ્વારા જો પાણીનું લેવલ છવ્વીસ સત્યાવીસ ફૂટ થાય તો નદી કાંઠાના જે ગામના વસતા ગામડા છે, જેઓ તળિયે, ધંતુરિયા, સરફુદ્દીન, ખાલપિયા, જેઓને સલામત સ્થળે ખસી જવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવે છે, તેમજ નદીને ખેડવા માટે સૂચના આપવામાં આવી રહેલ છે.
નર્મદા ડેમના ઉપરવાસમાં થયેલ ભારે વરસાદના કારણે સાડા ચાર લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવતા ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે પણ નર્મદાની સપાટી ભયજનક સપાટી ચોવીસ ફૂટે પહોંચી છે. તેના કારણે કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. વહીવટી તંત્ર પણ સજ્જ જોવા મળી રહ્યું છે. જરૂર પડે સ્થળાંતર કરવાની સ્થિતિ ઉપસ્થિત થાય તો પણ તે માટેની તૈયારી રાખવામાં આવી છે. બીજી બાજુ નર્મદા નદીના કિનારે વસેલા ગામોમાં સરપંચ સહિત તલાટીને પણ આ અંગેની સૂચના આપવામાં આવી છે અને નાવિકોને પણ નૌકા વિહાર કરવાની જવાની પરવાનગી આપવામાં આવી નથી. GSTV Nilesh Taylor, Bharuch.